પાવાગઢ દેખાવ ભાઈ તમને?
હા, પાવાગઢ દેખાવા, મહાકાળી માના દર્શન થયા.
હા, મહાકાલે આઠમનો દિવસ છે.
આજે આઠમના દિવસે માતાજીએ પ્રગટ થયા, માતાજીએ અમને દર્શન આલ્યા છે.
આપણે અમારે જવાની જરૂર નહીં પાવાગઢ.
બહુ બહુ ખૂબ ખૂબ આભાર. જય માં પાવાવાળી.
અમારા વીસ વર્ષ પછી,
કેટલા વર્ષ પછી પાવાગઢ દેખાયો?
વીસ વર્ષ પછી પાવાગઢ દેખાયો છે.
વીસ વર્ષ પછી દેખાણું પાવાગઢ
વીસ વર્ષ પછી આણંદમાંથી પાવાગઢ દેખાઈ રહ્યો છે અને પબ્લિક તમે જોઈ શકો છો, ટોરે ટોરે આવી ગયા છે બધા.
દેખાય. હા, બહુ ધન્યવાદ થઈ ગયા.
બ્રિજ ઉપરથી જોયો છે,
આપણા આનંદમાં આનંદ થઈ ગયો. અમારે પાવાગઢ જવાની જરૂર નહીં. અમારા આનંદમાં માતા પાવાની દેવી આવી ગયા,
માતાજી માના દર્શન થઈ ગયા. ખૂબ આઠમે નવરાત્રી આઠમે અમને દર્શન થઈ ગયા.
થઈ ગયા.
ખૂબ ખૂબ આભાર. જય માં પાવાવાળી.
ધન્યવાદ કહેવાય.
જય મા પાવાગઢ.
જય માં.
ખરેખર મિત્રો, પાવાગઢ માતાજીના ચમત્કારની તો કઈ વાત જ ન થાય. વર્ષો વર્ષ માતાજીના ચમત્કાર થતા હોય છે. અને મિત્રો, આજે એટલે કે અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે પાવાગઢની અંદર છેલ્લા નોરતે માતાજીનો એવો ચમત્કાર થયો છે કે જે જાણીને ઘણા બધા લોકો હેરાન છે અને ઘણા બધા લોકો જાણવા માંગે છે કે એવો તો શું માતાજીનો ચમત્કાર થયો. મિત્રો, આ બે હજાર પચીસ છેલ્લા નોરતે માતાજીનો જે ચમત્કાર થયો છે ને એ જાણીને તમને બધાને પણ નવાઈ લાગશે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે જોતા હશો કે પાવાગઢની અંદર નવરાત્રીના પહેલા દિવસે જ માતાજીના હજારો ભક્તો, હજારો નહીં પણ લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો આવતા હોય છે. કોઈ મિત્રો સંઘ લઈને આવતા હોય છે તો કોઈ આજુબાજુના વિસ્તારના લોકો હોય છે, કોઈ સાધન લઈને આવતા હોય છે. ઘણા બધા કિલોમીટરથી લોકો ચાલીને માતાજીની નવરાત્રી જોવા માટે આવતા હોય છે. કારણ કે પાવાગઢની અંદર જે માતાજીની નવરાત્રી થાય છે ને એ તો ભાઈ કઈ અલગ જ છે અને રોજે રોજ નવા નવા ચમત્કારના સમાચાર આવતા હોય છે. તો આ વખતે મિત્રો બે હજાર પચીસની અંદર પાવાગઢમાં શું ચમત્કાર થયો, તો મિત્રો એની આપણે વાત કરીએ કે અત્યારે હાલ લોકો એવું જણાવી રહ્યા છે કે પાવાગઢ બે હજાર પચીસની અંદર તમે બધાએ જોયું હશે કે થોડા ટાઈમ પહેલા જે રોપવે તૂટ્યું હતું, જે લીપ હતી એ મિત્રો તૂટીને નીચે પડી હતી. એમાંથી મિત્રો બે ત્રણ લોકો અવસાન પામ્યા હતા અને થોડા ઘણા લોકોને ઈજા થઈ હતી. તો આ વાતને લઈને ઘણા બધા લોકો એવું કહેવા લાગ્યા કે હવે માતાજીનો તહેવાર આવી રહ્યો છે, માતાજીની નવરાત્રી આવી રહી છે, તો માતાજીએ પણ આ લોકોને ન બચાવ્યા અને આવી ઘટના આપણા પાવાગઢની અંદર બની. એના પછી મિત્રો નવરાત્રીનો પહેલો દિવસ થયો ત્યારથી જ આ જગ્યા ઉપર એટલે કે માતાજીના ધામ ઉપર હજારોની સંખ્યામાં ભીડ જોવા મળી, ઘણા બધા માતાજીના શ્રદ્ધાળુઓ જોવા મળ્યા. એના પછી મિત્રો નવમું નોરતું, છેલ્લું નોરતું આવ્યું ત્યારે શું ચમત્કાર થયો, તો ઘણા બધા લોકો આ વાત જાણવા માંગતા હશે. મિત્રો ચમત્કાર તો એ થયો છે કે આ પાવાગઢ માતાજીના ધામમાં હજારો લોકો આવે છે, ઘણા બધા કિલોમીટરથી ચાલીને આવે છે. અમુક લોકો તો મિત્રો એવા છે કે જેને એક પગ નથી હોતા, કોઈ પણ લોકો ચાલી નથી શકતા, છતાંય માતાજીના દર્શન કરવા માટે પગપાળા આવે છે. એ જ મિત્રો માતાજીનો મોટો ચમત્કાર છે અને એ જ મિત્રો માતાજીની મોટી ભક્તિ છે, એ જ મિત્રો માતાજીના પરચા છે અને એ જ ચમત્કાર છે.